આપ જોઈ રહ્યા છો Spark Today News. કમોસમી વરસાદને કારણે પાકને નુકસાન થયું અને નુકસાનના વળતરને લઈને આજે નેશનલ કોરિડોર હાઈવેમાં જમીન જનારની માંગણીઓ પૂરી ન થતાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ડાંગર, સોયાબીન, મગફળી સહિતના પાકોને મોટું નુકસાન થયું હોય, ખેડૂતોને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો હોય, પરંતુ સરકાર દ્વારા નુકસાનીનું સર્વે ધીમું ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. દાહોદ જિલ્લાના ઝાલોદ અને લીંબડી તાલુકાના 14 જેટલા ગામોમાં ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી અને એક વીઘા દીઠ 50,000 રૂપિયાની વળતર મળે તેવી પણ માંગ કરી છે.
હાલ જે કમોસમી વરસાદના કારણે અમારા ઝાલોદ અને ગુરુ ગોવિંદ લીંબડી તાલુકાના ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો હતા, એમનો જે પાક નિષ્ફળ ગયો એના માટે અમે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ વર્ષે 24 જૂનના રોજ જે અતિભારે વરસાદ પડ્યો એના કારણે જે અમારા ખેડૂતો હતા એ સમયસર વાવેતર કરી નહોતા શક્યા અને વાવેતર જે થોડું ઘણું કર્યું એ બાદ વરસાદે લાંબો વિરામ લેતા અને સરકારની નિષ્કાળજી અને કાળાબજારીઓના કારણે ખેડૂતોને સમયસર ખાતર ન મળવાથી જે અમારા પાકે જમીનની અંદર જે મૂળિયા નાખવા હતા એ મૂળિયા ન નાખવાના કારણે જે વાવાઝોડા સાથે વચ્ચે અતિભારે વરસાદ પડ્યો એમાં અમારો જે પાક હતો એ જમીન દોસ્ત થઈ સડી ગયેલો અને જે થોડો ઘણો પાક બચ્યો હતો એ આજે પાકીને તૈયાર થયો. તે વખતે આ કમોસમી વરસાદના કારણે અમારા ખેડૂતોનો પાક તદ્દન નિષ્ફળ જવાથી અને આ સરકાર છે એ અમારા ખેડૂતોને નોંધારા મૂકી પોતાના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં અને પદગ્રહણ સમારોહ તેમજ સ્નેહ મિલન કાર્યક્રમમાં વ્યસ્ત રહી અમારા ખેડૂતોને નોંધારા છોડી જે ખેડૂતો પર જે આવી પડેલી કુદરતી આફત હતી એના માટે વળતર જાહેર કરવાની જગ્યાએ સરકાર એવું કહેવા માંગે છે કે અમે સર્વે કરાવીને વળતર આપીશું, પરંતુ અમે આજે પ્રાંત અધિકારી શ્રી મારફત સરકારશ્રીને વિનંતી કરી છે કે તમે સર્વે કરવાની જગ્યાએ અમારા જે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે એનામાં તમે વીઘા દીઠ 50,000 રૂપિયા સીધી સહાય જાહેર કરી અમારા ખેડૂતોને આપો. આજે આ કુદરતી આફતોના કારણે અમારા ખેડૂતોનો પાક નિષ્ફળ જવાથી અમારા જે ખેડૂતો છે એમને લીધેલ પાક ધિરાણ છે ભરી નથી શકતા અને કુટુંબનું ભરણ પોષણ ન થવાથી જે અમારા ખેડૂતો છે એ આત્મહત્યા તરફ આગળ વધ્યા છે. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે 2007ની અંદર જે રીતે દેશની કેન્દ્રમાં જે કોંગ્રેસની સરકાર હતી એમણે જે ખેડૂતોના તમામ દેવા માફ કર્યા એ રીતે Gujarat માં પણ આ સરકાર અમારા ખેડૂતોનો તમામ દેવા માફ કરે, જેથી કરીને અમારા જે બાળકો વાલીઓની સાથે Gujarat માં મજૂરી અર્થે જાય છે એમનું શિક્ષણ સારી રીતે થઈ શકે અને અમારા ખેડૂતો છે એ પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે. તે માટે આજ રોજ અમે એક આવેદન મારફત સરકારશ્રીને ચીમકી પણ ઉચ્ચારી છે કે એક અઠવાડિયાની અંદર જો અમને ચોક્કસ નિર્ણય લઈ અને વળતર ચૂકવવામાં નહીં આવશે તો તમામ ખેડૂતોને સાથે રાખી અમને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.